નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ગરીબોના મસીહાનું નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો ગરીબોની સસ્તી ત્યારે મિત્રો તબીબી સેવા પૂરી પાડનારા અને 2 રૂપિયામાં ઇલાજ કરતા ડૉક્ટર તરીકે જાણીતા એકે રાયગોપાલનું રવિવારે સાંજે 80 વર્ષની વયે ત્યારે મિત્રો તેમનું અવસાન થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો તેમને 50 વર્ષથી વધુ સમય સુધી જ ખૂબ જ ઓછી ફ્રીમાં ત્યારે દર્દીઓની સારવાર કરી છે. તેમની પ્રેક્ટિસના શરૂઆતના વર્ષોમાં ત્યારે મિત્રો ફક્ત 2 રૂપિયામાં દર્દીઓની સારવાર કરતા હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જેના કારણે તેમને આ અનોખું નામ મળ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.